મહારાણા પ્રતાપના પુત્ર અમરસિંહના જન્મ વખતે તેમના દાદા ઉદયસિંહે ઉદયપુરની સ્થાપના કરેલી અને આ અમરસિંહ પણ તેમના પિતા જેટલા જ નીડર હતા. તેમણે મુઘલો સામેના અઢાર યુદ્ધ જીતેલા અને દિવેરના યુદ્ધમાં સુલતાન ખાનને પોતાના ભાલાથી આરપાર વીંધી નાખેલા. મુઘલોના પચાસ હજાર સૈન્ય સામે પાંચ હજાર રાજપૂત સેના અને અન્ય ભીલોની ટુકડીઓ સાથે તેઓ ખૂબ નિડરતાથી સામનો કરે છે. પરંતુ હવે મુઘલ સેનાએ મેવાડમાં નિર્દોષ લોકોની હત્યા કરવાનું ચાલુ કર્યું, સ્ત્રીઓનું અપહરણ અને મંદિરો તોડવાનું શરૂ કર્યું ને ત્યારે સામંતોની સમજાવટથી આ અમરસિંહને સંધિનો સ્વીકાર કરવો પડ્યો અને ત્યારબાદ તેઓ પોતાના પુત્ર કર્ણસિંહને ગાદી સોંપી અને રાજપાટનો ત્યાગ કરે છે. અને સંધિ સ્વીકારવાનો તેમને એટલો આઘાત લાગેલો કે ત્યારબાદ પાંચ વર્ષમાં તેઓ મૃત્યુ પામ્યા.